ગર્ભાવસ્થામાં કહેલી વાર્તાનો શું જાદુ હોઈ શકે ખબર છે તમને? એક જ વાર્તા કે જેમણે પ્રહલાદને ભક્તિનું જ્ઞાન આપ્યું અને એક અધૂરી વાર્તા જે અભિમન્યુને ચક્રવ્યૂહમાં અટકાવી દીધો. વાર્તા ક્યારે કેવી, કેવી રીતે કેવી અને શું કહેવું તે ખાસ આજે આપણે જોવાના છીએ. ભાગવત અને મહાભારત બંને સ્થળે ગર્ભસ્થ શિશુને વાર્તા કહીને એને શિક્ષિત કર્યાના ઉદાહરણો મળે છે. નારદ મુનિએ માતા કયાધુને પ્રેગ્નન્સીમાં ભક્તિની વાર્તાઓ કહી હતી અને આના જ કારણે તેની છાપ પ્રહલાદમાં એ શ્રવણ અને કીર્તન દ્વારા એ બીજ રોપાયા. અભિમન્યુની કથા તો બધાએ જ સાંભળી હશે કે જ્યારે અર્જુને સુભદ્રાને ગર્ભમાં આ વાર્તા કહી રહ્યા હતા ત્યારે વાર્તા અધૂરી રહી અને આના કારણે ચક્રવ્યૂહ તે ભેદી ના શક્યા. આ કથા આપણને સમજાવે છે કન્ટેન્ટનું ચોઇસ અને કમ્પ્લીશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે. આયુર્વેદ શાસ્ત્રમાં પણ મનોમય કોષની વાત કરવામાં આવી છે. મનોમય કોષને પુષ્ટિ માટે પ્રેરણાદાયી જીવનચરિત્ર અને સાત્વિક વાર્તાઓ ખાસ કહેવી જોઈએ, જેથી કરીને બાળકનું મન સંસ્કારિત બને છે. તમે જે પણ કંઈ સાંભળો છો તેનાથી મન બને છે અને મનથી જ જીવન બને છે. આધુનિક વિજ્ઞાને પણ રિસર્ચ કરેલું છે કે ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી ફોર વીક્સમાં બાળક સાંભળવાની શરૂઆત કરી દે છે અને આના જ કારણે માતાનો ટોન અને એનો અવાજને ઓળખે છે અને સેફ્ટી કોડ એમાં બેલેન્સ થાય છે. જ્યારે માતા વાર્તા કહે છે ત્યારે ઓડિટરી કોર્ટેક્સ અને લિમ્બિક સિસ્ટમ એક્ટિવ થાય છે અને આના જ કારણે લિંગ્વિસ્ટિક આઈક્યુ અને ઇમોશનલ આઈક્યુ બને છે. જ્યારે તમે વાર્તા કહો છો ત્યારે હેપી હોર્મોન્સની સિક્રેશન વધારે થાય છે, ઓક્સિટોસિન અને સેરોટોનિન. આ ગર્ભનાળ દ્વારા બાળક સુધી પહોંચે છે અને માતા અને બાળકનું મન બંને હેપી રહે છે. સ્ટોરી ટેલિંગ એટલે combination of values, emotion and imagination. ગર્ભમાં રહેલું બાળક શબ્દો કરતાં તમારા ઇમોશન્સને ઝડપથી કેપ્ચર કરે છે, એટલે જ વાર્તાનો ટોન, તેનો વિરામ અને ગતિ બધું જ ઇમ્પોર્ટન્ટ છે. માટે શું કહો છો તેની સાથે સાથે કેવી રીતે કહો છો તે પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે સરસ મજાના બે ઇન્સિડન્ટ તમને બતાવું. અમારા એક પેશન્ટ અવની, જે ડેઇલી ગાયત્રી મંત્રનો જાપ કરતી અને જ્યારે પણ જાપ કરતી ત્યારે બાળકને પેટ પર હાથ મૂકી એને સંભળાવતી. જ્યારે ડિલિવરી થઈ અને બાળક બહાર આવ્યું, અત્યારે ત્રણ વર્ષનું થઈ ગયું છે, પરંતુ જ્યારે પણ રડે અને ગાયત્રી મંત્ર બોલે ત્યારે બાળક શાંત થઈ જાય છે. એ બતાવે છે કે ગર્ભમાં રહેલું બાળક આ સાંભળી રહ્યું હતું. બીજો ઇન્સિડન્ટ અમારા બીજા એક પેશન્ટ પૂજા ભાલાડા, જ્યારે એમણે અમારી સાથે શેર કર્યું ત્યારે મને પણ નવાઈ લાગી. એ દીકરી જ્યારે દિવાળીનું કામ ચાલતું હતું અને જ્યારે ગર્ભ સંસ્કારની ડાયરી એના હાથમાં આવી, જેણે વિઝ્યુલાઇઝ કરેલી હતી, એ હાથમાં લીધી અને તરત જ કીધું, મમ્મી, આ પ્રેગ્નન્સીમાં તે બનાવેલી છે ને જ્યારે હું તારા પેટમાં હતી.
વિચાર કરો કે બાળક આ શબ્દ ક્યારે કહી શકે? કે જ્યારે તેણે બાળકને એ વસ્તુ માતાને કરતા જોઈ છે અને અનુભવી છે. જ્યારે તમારા બાળકમાં ધર્મ અને આચરણના ગુણો ખાસ લાવવા છે ત્યારે રાજા હરિશ્ચંદ્રની સત્યનિષ્ઠા, કુંતીનું ધૈર્ય અને શબરીની શ્રદ્ધાની વાર્તા ખાસ કહેવી જોઈએ. બાળકની અંદર બુદ્ધિ વધારવા અને કરુણાનો ભાવ પ્રગટ કરવા માટે કૃષ્ણની બાળલીલા, સુદામાની મૈત્રી અને દ્રૌપદીનો આત્મવિશ્વાસ, આની વાર્તા પણ ખાસ કહેવી. બાળકની અંદર નેચર અને વેલ્યુઝને ક્રિએટ કરવા માટે મહાદેવની કરુણા અને ગણપતિ દાદાની બુદ્ધિને તમે વાર્તા કહી શકો છો. આ સિવાય ઘણી બધી લોક વાર્તાઓ જેમ કે હિતોપદેશ છે, પંચતંત્ર છે, આ વાર્તાઓ પણ બાળકને ક્યાંક ને ક્યાંક કનેક્ટિવિટી આપે છે. વાર્તા કહેતી વખતે શું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ વાર્તા કહો છો તે એ વાર્તાની અંદર હિંસા એ શબ્દ ના આવવો જોઈએ, મારામારી એ શબ્દ પણ ના આવવો જોઈએ. સાથે સાથે કંઈક જટિલ અથવા તો વધારે કોમ્પ્લિકેટિવ જે છે અને વધારે ઊંચા અવાજના ટોનમાં છે, આવી વાર્તાને ખાસ ટાળવાની છે. આ સ્ટોરી ટેલિંગને તમે પ્રેક્ટિકલી કઈ રીતે એપ્લાય કરી શકીએ એ જોઈએ. ટાઈમ તો સવારે પણ જો તમે ટાઈમ મળે છે તો છ થી આઠ મિનિટનો ટાઈમ તમે કાઢી શકો. રાત્રે ટાઈમ મળે છે તો દસથી બાર મિનિટનો રાત્રે સૂતી વખતે એ ટાઈમ તમે ચૂઝ કરી શકો. ધ્યાન એ રાખો, જે પણ ટાઈમ ફિક્સ કરો તો એ વધારે અનુકૂળ રહેશે કે એક જ ટાઈમમાં તમારે વાર્તા સંભળાવવાની છે. પ્લેસ એવું પસંદ કરો કે જ્યારે તમે અને તમારું બાળક બંને એકલા હોય, એ રૂમમાં હળવું મ્યુઝિક ચાલતું હોય, આછો પ્રકાશ હોય, એટલે લાઇટ ઓછી હોય અને તમારું મન પણ શાંત હોય, ત્યારે તમારે આ સ્ટોરી કહેવાની છે. જ્યારે પણ શરૂઆત કરો સ્ટોરી કહેવાની ત્યારે તમારા હૃદયમાં એક પ્રકાશ ભરો કે બાળકની હું આ જ્યારે સ્ટોરી કહેવા જઈ રહ્યું છે ત્યારે એ એના હૃદય અને મનને પ્રસન્ન કરવાનું છે. અને સ્ટોરી સ્ટાર્ટ કરતાં પહેલાં ત્રણ ઊંડા લાંબા શ્વાસ લો. વાર્તા કહેવાની જ્યારે શરૂઆત કરો છો ત્યારે તમારો ટોન એકદમ ધીમો અને મીઠો હોવો જોઈએ અને થોડી વાર વાર્તા કહેતા કહેતા થોડો વિરામ પણ આપો કે જ્યાં તમારા એકો એક શબ્દ બાળકની અંદર ઇમોશન્સમાં એટેચ થવા જોઈએ. સ્ટોરી જ્યારે પણ સ્ટાર્ટ કરો છો ત્યારે એની શરૂઆત એક ક્યુરિયોસિટીથી હોવી જોઈએ કે બાળકની અંદર એક ભાવ આવવો જોઈએ કે મને કઈ વાર્તા આજે મમ્મી સંભળાવવાની છે. સાથે સાથે તમારા ઇમોશન્સને એટેચ કરો અને એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે લાસ્ટમાં જે પણ તમે સ્ટોરી કહી રહ્યા છો એનો સારાંશ શું છે, એ સ્ટોરી બાળકને શું શીખ આપી રહી છે અને એને ઇમેજિનેશનમાં આપણે થોડું શીખીએ. પેટ ઉપર હાથ મૂકવાનો છે, લાંબા ઊંડા શ્વાસ લેવાના છે અને બાળકને અંદર હૃદયમાં પ્રકાશ ભરાઈ રહ્યો છે એવા ભાવ સાથે કનેક્ટિવિટી આપવાની છે. જેમ કે તમારે કહેવાનું છે, તું મારા પેટમાં સુરક્ષિત છે, આપણે બંને ખૂબ જ પ્રેગ્નન્સીને એન્જોય કરી રહ્યા છીએ, અને ત્યાર પછી વાર્તાને સ્ટાર્ટ કરવાની છે. આ સ્ટોરી ટેલિંગમાં ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ફક્ત ને ફક્ત તમારે જ નથી કહેવાની, તમારો ફેમિલી અથવા તો પપ્પાને પણ સાથે કહી શકાય. પપ્પાએ પેટ ઉપર હાથ મૂકી અને એને બહુ જ દિલથી વાર્તા સંભળાવવાની છે. વન બાય વન ટર્ન પણ રાખી શકો છો. ક્યારેક પપ્પા સંભળાવી શકે, ક્યારેક દાદી પણ સંભળાવી શકે. આનાથી બાળકની બોન્ડિંગ વધશે. એક સ્ટોરી આપણે સાંભળીએ. એક નાનકડા ગામમાં એક નાનું બાળક રોજ એક વૃક્ષને પાણી પાતું. પાણી તો દરેક વ્યક્તિ પાય છે, પરંતુ આ બાળક ધીરજ, પ્રેમ અને એની લાગણી અંદર ઉમેરતું હતું. જ્યારે એકવાર વાવાઝોડું આવ્યું ત્યારે બધા જ આજુબાજુના વૃક્ષો પડી ગયા, પણ આ વૃક્ષ ના પડ્યું. એનું કારણ એની ધીરજ અને એના પ્રત્યેની પ્રેમ અને અતૂટ શ્રદ્ધા હતી. બાળકની અંદર પણ આ જ પ્રેમ અને અતૂટ શ્રદ્ધા જ્યારે તમે રાખો છો વાર્તા કહેતી વખતે, તો એની અંદર આ સંસ્કાર આપોઆપ ઘડાય છે. સ્ટોરી કહેવા માટે તમે વીકલી પણ સ્કેડ્યુલ કરી શકો છો. જેમ કે મંડે, તો મંડે તમારે ધૈર્યની વાર્તા સાંભળાવી છે તો રાજા હરિશ્ચંદ્ર અને શબરીની વાર્તા કહી શકો છો. ટ્યુઝડે મૈત્રી એટલે કે ફ્રેન્ડશીપની વાર્તા સંભળાવી છે તો કૃષ્ણ અને સુદામાની વાર્તા કહો. વેડનેસડે જ્યારે ભક્તિના રંગમાં બાળકને રંગાન કરવું છે તો પ્રહલાદની વાર્તા સંભળાવો. થર્સડે બુદ્ધિની વાર્તા જ્યારે સંભળાવે છે ત્યારે બુદ્ધિ માટે આપણને બિરબલ યાદ આવે અથવા તો ગણેશ ભગવાન, તો આની કોઈ પણ વાર્તા તમે સંભળાવી શકો છો. ફ્રાઈડે તમારા સોશિયલ એક્ટિવિટી માટે અથવા તો કન્ટ્રીબ્યુશન માટે બાળકને વાર્તા જ્યારે સંભળાવી છે ત્યારે એ કરુણાસભર વાર્તાઓ અથવા તો જો કોઈ વ્યક્તિ સેવા કરતું હોય એની સ્ટ્રગલ સ્ટોરી પણ તમે સંભળાવી શકો છો. સેટરડે ટ્રુથ, આ વેલ્યુને જનરેટ કરવા માટે મારા મત મુજબ રામાયણના જે પ્રસંગમાં જે રામ ભગવાન છે એનાથી વિશેષ કોઈ ના હોઈ શકે વાર્તા કહેવા માટે. શરૂઆતમાં વાર્તા કહેવાનું મન થશે, પણ ઘણી બધી અડચણો આવશે, પ્રોબ્લેમ્સ આવશે. આ પ્રોબ્લેમ્સને ફેસ કઈ રીતે કરશો? નક્કી કરો છો કે રાત્રે સૂતી વખતે બાળકને અવશ્ય વાર્તા કહીશ, તો પ્રોબ્લેમ આવશે કે ઊંઘ આવશે. જે નક્કી કરેલા ટાઈમ પર તમે નહીં કરી શકો તો એના માટે શરૂઆત કરો, થોડું હળવું ગરમ પાણી લો, ઊંડા શ્વાસ લો અને તમારા કમિટમેન્ટને ફોલો કરો. બની શકે છે તમારો મૂડ ખરાબ છે, આ ટાઈમે તમને વાર્તા કહેવાની ઈચ્છા નથી થતી, તો કંઈક એવું કરો કે જેથી જોક સાંભળી શકો છો કાં તો એવી કોમેડી સિરિયલ જોઈ શકો છો અને પછી સ્ટાર્ટ કરો. ટાઈમ નથી મળતો રાત્રે સૂતા પહેલાં, તો ટાઈમને જનરેટ કરો. ફાઇન લાઇન બનાવો કે ગમે એમ થશે કે મારા બાળકને થર્ટી સેકન્ડ તો થર્ટી સેકન્ડ અથવા તો એક મિનિટ પણ આપીને વાર્તા સંભળાવીને જ સુવડાવીશ. ગર્ભમાં કહેલી સારી વાર્તા તમારા બાળકના હૃદયમાં એક દીવો પ્રગટાવે છે. દીવો જેટલો વહેલો પ્રગટાવશો એટલી ઉષ્ણતા લાંબી રહેશે. ગર્ભ સંવાદ કયા મહિને કેવી રીતે કરવો અને કેવો કરવો તે જાણવા માટે અમારો અવશ્ય કોન્ટેક્ટ કરો.